તારા રંગના ચડ્યા ચટકાન ભોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ભોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, એમાં બધું માર આયું. તારી આશી ના હોશિયારા તું છે મારું બધું. તારા રંગના ચડ્યા ચટકાન ભોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ભોણું તારું ગાયું. મારા માટમો છે તારો મઢડો, એમાં બધું માર આયું.
બાબારી ગુજરાતમાં રામાપીર, બાબારી ગુજરાતમાં રામાપીર, ખમા વીરા વિરમ દેવનાવી. ગણી ગણી ખમા વીરા વિરમ દેવનાવી. મના પગલા પાડ્યા દરબારમાં, પોકરણ વેલતા કરી રે પલ ભરમાં.
તો બોલાવો, ઉભા ઉભા કોઈ ના કરો તો કોઈ ના.
દયા છે તારી રોમા નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. દયા છે તારી બાબા નથી અમારા ગજા, સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. રણુજાનો રોમ શા પડખે રહે છે, તાર્યા કોમ બાબો પુરારે કરે છે, મારવાડનો મોભી મળે સુખમાં રમે છે.
સાઈડમાં સાઈડમાં એક લઈ લેલા પટ્ટો પકડી. બસ હવે સાઈડમાં જ રાખો, પેલી બાજુ ના જાવ.
Jay Babari. જો એકન હો બરાદ આગળ.
Jay Babari,
જય બાબા.
જય બાબારી, જય બાબારી.
વિઠોડાથી સીધા તે જાઓ સુનગઢ, સુનગઢથી સીધો હાઈવે રોડ જ આવી જાય સીધો, પેલું પેલો જાય સીધા.
વિરાજી જય માતાજી, જય બાબારી, જય બાબારી.
હાથ બધા કરો.
યા જય આ બુની જો જ્યાં આવું કરે બુની. એ બુની જય બાબારી, જય બાબારી બોલ,
જય બાબારી કે, જય બાબારી બોલે, જય બાબારી
આટલી બોલ, આટલું બોલ,
બોલજે
બોલે,
આટલું જ બોલ. જય બાબા,
બોલજે
આટલું બોલે, જય બાબારી બોલો,
આટલું આટલું.
જય બાબારી.
જય બાબારી બોલો. ફોનમાં જય બાબારી બોલે.
શરમાય છે હો.
અરે એ પડી
હા એ બે આવ્યું, બે આવી જઈએ તો આનંદ શેક ચોકણ આયા આપણે
વિઠોડા
પેલું જા
સેવા.
યા સેવા કેમ જો ઘેરથી ગાડી લઈને આયા. જય બાબારી પૂરાભાઈ.
જય બાબારી.
કેવું સમ મજા આવે છે ને?
સારું છે. આવો,
અમે પહેલી વખત છીએ એટલે કેવું રહે
હું એ શીપુરમાં પહેલી વખત જ છું.
એવું છે?
વલાણાથી તો સાત વર્ષ જેવું.
એવું શીપોમાં જ પહેલી વખત.
આ તો છેલ્લા ત્રણ વર્ષથી જ નહીં જતો.
હું તારો પાછો જય બાબા,
જય બાબા.
હાય ગાઈસ,
જય માતાજી મિત્રો, જય બાબારી. વિઠોડા આવી ગયા છે. આજ પહેલો દિવસ છે. આજે
હા, પહેલો દિવસ તો અને અમારા આનંદભાઈ આમ જોરદાર માણસ યાર હો. હા હા,
એક બધા ગયેલા કે થાય.
ભજન ગાઈ લેજો.
હે લીલા પીરા તારા ને જા ફરકે બાપા, લીલા પીરા તાળા ને જા ફરકે.
જય બાબારી મિત્રો, આગળ વિહોમો છે તે બતાવી દેશું.
જય રામદેવ પીર.
હા, અને આપણે પોકી ગયા કે વિહામા ઉપર કેવું ગામ છે?
જોરથી બોલો,
જોર સે બોલો જય બાબારી, જય બાબારી.
જોરથી બોલો, જોર સે બોલો.
તો મિત્રો અમારે જે મેન ઠેકો છે ને રવાનો એ કણ આવી ગયા છે. જો આ રસોઈ ચાલુ છે, બતાવજે ભાઈ, રસોઈ ચાલુ છે અમાર. અને અમાર સિપોર થી રણુજા પગપાળા જોઈ લો. અમારા થેલા ને પેલા જો બેગો બધી અમારે હોય છે. હા જો મોબાઈલ લઈને બધા વિડીયો ઉતાર લેજે. વેલાબા લઈને વેલાબા વેલાબા તમે
બોલો છો જલ્દી, બોલો જલ્દી.
જય બાબારી.
જય બાબાજી. પોકી જશે હવે.
તો બધા આવી ગયા છે.